નિલેશ ઠાકોરને આપ જોઈએ છો Films Star channel. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે Vikram No. 1 જે ફિલ્મ છે એ અત્યારે સિનેમાઘરોમાં ચાલી જ રહી છે. સાથે મિત્રો, એના વિરોધ યુટ્યુબર લોકો પણ કહી રહ્યા છે કે ફિલ્મ સારી નથી. તો આજે આપણે એના વિશે વાત કરવાની છે કે ફિલ્મ કેવી છે. તો મિત્રો, વાત કરી લઈએ તો હું ફિલ્મ જોઈને આવ્યો છું, મને તો ખૂબ સારી ગમી અને સાથે મિત્રો, એના ડાયલોગો જોરદાર છે. મિત્રો, ઠાકોર વિશે ખૂબ સરસ મજાના ડાયલોગો છે. સાથે સંગીતની વાત કરીએ તો વિક્રમભાઈ ઠાકોર એટલે સંગીતનું તો કહેવું પડે નહીં. સ્ટોરીમાં મિત્રો એવું છે કે સ્ટોરી તમને થોડી પેલી એ લાગશે, એટલે કે આપણે જોયેલી લાગશે, પરંતુ ફિલ્મ તમે જોશો તો તમને ખરેખર મજા આવશે. મિત્રો, ઠાકોર હશો તો તમને ખરેખર ફિલ્મ જોવાની મજા તો આવશે. ચંદન રાઠોડ છે એમાં મહેમાન કલાકાર, એટલે કે એક સોંગમાં જે પહેલું સોંગ આવે છે Vikram No. 1 Vikram રાજા, એ સોંગ આવે છે, ખૂબ સરસ મજાનું સોંગ છે. એમાં ચંદન રાઠોડ જે છે એ ખૂબ સારા ડાન્સ, એટલે કે ખૂબ સારો સંગીત એ ડાન્સ કરે છે એ, તો એ પણ ખૂબ જોવાની મજા આવે છે. સાથે મિત્રો, ફિલ્મની સીટીઓ લોકો જોરદાર જોરદાર પાડી રહ્યા હોય છે, ડાયલોગો મારે છે, એટલે તમે જોશો તો તમને ખૂબ જ મજા આવશે. મિત્રો, ફિલ્મ સારી છે, એવું નથી કે ફિલ્મ ખરાબ છે, એકવાર જોવાય તો ખરી જ આ ફિલ્મ. તો મિત્રો, તમે જોઈને આવ્યો કહેજો કે તમને ફિલ્મ કેવી લાગી. અને સાથે મિત્રો, આ ફિલ્મનું ફર્સ્ટ પોસ્ટર આવ્યું ત્યારે જ મને તો લાગ્યું હતું કે ફિલ્મ જે છે કંઈક અલગ અંદાજમાં આપણને જોવા મળશે. સાથે મિત્રો, 150થી વધુ સિનેમાઘરોમાં આ ફિલ્મ આપણને જોવા મળવાની હતી, પરંતુ ખબર નહીં હવે કંઈક કારણસર ફિલ્મ 150 સિનેમાઘરોમાં આવી શકી નહીં, પરંતુ એટલે એની કમાણી થોડી, એનું બજેટ જે છે એટલે બોક્સ ઓફિસ કલેક્શન છે થોડું ઓછું થયું છે એવું કહી શકાય મિત્રો. તો બોક્સ ઓફિસ કલેક્શન છે મેં તમને નેક્સ્ટ વિડીયોમાં, તમે મારું નેક્સ્ટ વિડીયો જોશો એટલે તમને ખબર પડી જશે કે Vikram No. 1 જે ફિલ્મ છે એનું બોક્સ ઓફિસ કલેક્શન કેટલું છે મિત્રો. તો મિત્રો, વાત કરીએ ફાઇટ સીનની, તો તમે જુઓ કે વિક્રમભાઈ ઠાકોરના જ ફિલ્મમાં અત્યારે ઘણો સુધારો આવી ગયો છે. જેમ કે મિત્રો, ફાઇટ સીન જે પહેલાં હતી એના કરતાં પણ સારી બનાવવામાં આવી છે આ ફિલ્મમાં. તમે જુઓ, સાઉથ જેવી ફાઇટ સીન લીધી છે. હવે મને કહો કે ગુજરાતી ફિલ્મમાં વિક્રમભાઈ ઠાકોર જેવી જે ફાઇટ સીન છે આ પિક્ચરમાં Vikram No. 1, એ કયા ફિલ્મમાં છે મને બતાવો. ગુજરાતી ફિલ્મમાંથી મને બતાવો કે કઈ ફિલ્મમાં આવી ફાઇટો આપણને જોવા મળે છે, તો એ પણ ખૂબ સારી વાત કહેવાય. સાથે મિત્રો, વિક્રમભાઈ ઠાકોર સિંગર છે, પછી એક્ટર છે અને ખૂબ સારા એવા સુપરસ્ટાર છે મિત્રો, મહાન કલાકાર છે. સાથે તમે જાણતા હશો કે લાખો દિલોમાં એ રાજ કરતા હોય છે, પ્રોગ્રામ કરતા હોય છે. પ્રોગ્રામ આપણે જોવા પણ જઈએ છીએ વિક્રમભાઈ ઠાકોરના, તો ફિલ્મ આપણે જોવા કેમ ના જઈએ? સેમ વસ્તુ છે મિત્રો કે કોઈને ના પણ ગમે એવું બની શકે મિત્રો. હું નથી કહેતો કે બધાને ફિલ્મો ગમે વિક્રમભાઈ ઠાકોરની, અમુકને ના ગમે મિત્રો, આપણને ગમે છે તો આપણે જોઈએ છીએ. તો મિત્રો, સાથે મિત્રો વાત કરીએ એની ફાઇટ સીન, કાજલ મેરિયાનું સોંગ આવે છે, ગજબ મજા આવે છે મિત્રો. અને જે રાજા ઠાકોર જે છે એની એક્ટિંગ જે છે વિક્રમભાઈ ઠાકોર કરે છે એ પણ મજા આવે છે મિત્રો જોવાની. એ મને લાગે છે થોડી વધારે હોય ને તો આપણને ખૂબ મજા આવી જાય. બાકી ફિલ્મ તમે જોઈને આવ્યા તો કહેજો કે ફિલ્મ તમને કેવી લાગી. મને એની સ્ટોરી સારી લાગી મિત્રો. એના જે સ્ટારકાસ્ટ છે એ લોકો બધા જ ખૂબ સારું કામ કર્યું છે અને જીતુભાઈ પંડ્યાએ મહેનત જે કરી છે એ પણ આ ફિલ્મમાં આપણને દેખાઈ રહી છે. ખૂબ સારી મહેનત કરી છે જીતુ પંડ્યાએ અને ગુરુ પટેલ જે લખી છે સ્ટોરી થોડી થોડી સારી છે મિત્રો, એવું કહી શકાય. કેમ કે સ્ટોરીનું કંઈ લેવા દેવા નથી, પરંતુ ફિલ્મ તમે જોશો ખરેખર ફિલ્મ તમને ગમશે મિત્રો. જો ઠાકોર હશે તો કેમ કે ઠાકોરના ડાયલોગ તો ઉપરા ઉપરી છે મિત્રો, અને આપણને મજા આવે છે. જે રાજા ઠાકોરનો રોલ છે ને મિત્રો, મૂસોવાળો ગજબ છે બસ. અને એ જે છે એ એને એમના પિતા બતાવવામાં આવે છે, એટલે કે આપણને ડબલ રોલમાં વિક્રમભાઈ ઠાકોર પણ જોવા મળવાના છે, એટલે ખૂબ મજા આવશે મિત્રો ફિલ્મ જોવાની. હા, થોડું ઘણું મિત્રો વાત કરી લઈએ તો આપણે જે પહેલાં ફિલ્મો જોઈએ છે વિક્રમભાઈ ઠાકોરની, એવી જ રીતે આ ફિલ્મમાં પણ થોડું ઘણું એવું બતાવવામાં આવ્યું છે, પરંતુ નવું ટ્રાય કરવામાં પણ આવે છે. તો હવે એમની મહેનત છે, તો આપણે એવું કહી ના શકાય મિત્રો કે ફિલ્મ ખરાબ છે. કેમ કે મિત્રો દરેક જે ફિલ્મો હોય છે એ અમુક ફિલ્મો ખરાબ પણ હોય છે, તો આપણે ખરાબ કહી દઈએ છીએ. અને યુટ્યુબર લોકો કેવું હોય છે કે એમને ના ગમે તો એ ખરાબ કહી શકે છે મિત્રો. તો મને તો ખૂબ સારી ગમી ફિલ્મ અને એના સંગીત જે છે એ ખૂબ સરસ, વિક્રમભાઈ ઠાકોર એટલે મિત્રો કહેવું પડે નહીં.